તળાજામાં આધેડની લાશ મળી આવી. તળાજા શહેરમાં મામલતદાર કચેરી નજીક ઝૂંપડપટ્ટી વિસ્તારમાં રહેતા મનસુખભાઈ ગણેશભાઈ ચુડાસમા ઉંમર 60ની લાશ મળી આવી. મનસુખભાઈ ગણેશભાઈ ચુડાસમાની લાશ મળી આવતા તેમના મૃતદેહને તળાજાની સરકારી હોસ્પિટલ ખાતે PM અર્થે ખસેડવામાં આવ્યો છે. તળાજા પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી.
મુકેશભાઈ.
શું કામ કરો તમે વડીલ?
એમ ખેતી કામ કર્યું.
હા, ડેડ બોડી કોની મળી છે?
મારા પપ્પાની છે.
શું નામ છે એમનું આખું?
મનસુખભાઈ ગણેશભાઈ, ગામ તળાજા.
એ શું કામ કરતા હતા?
એ ભંગારની ધંધો કરતા એ.
હા, ડેડ બોડી ક્યાંથી મળી અને કેવી રીતે મળી?
મારા ઘેરેથી મળી છે અમને. અમે તો વાડીઓમાં હતા, અમને કાંઈ ખબર નથી. અત્યારે 3 દી થઈ ગયા છે માથેથી, એ મને ખબર નથી. અમે એના છોકરા છીએ. અત્યારે મેં ભાગ રાખેલો છે વાડીમાં, મને ખબર નથી. હું આવ્યો ત્યારે મને ખબર પડી. પછી આમાં ઓલા થઈ ગયા હતા, ભૂલી ગયા.
હા,
મેં જોયું તો મારા બાપાને પછી ફોન કર્યા અમે બધાને, તો અમારા હગાવાલા આવ્યા બધા.
તમને કે લાગે છે કોઈની ઉપર શક છે, કોઈ માર્યા હોય કે કઈ રીતે માર્યા હોય?
આમ શક તો નથી, આમ લાગે છે અમને એવું લાગે તો કાળું મોઢું પડી ગયું એટલે અમે કેવી છીએ એમ છે.
એટલે તમને એવું લાગે છે આ હત્યા છે કે પછી હાથે મરી ગયા છે?
એ તો એવું લાગે મને તો આમ મરી ગયા એમ લાગે.
હાથે મર્યા છે, કોઈ માર્યા નથી ને?
હા, હાથે એવું મારે એવું નથી લાગતું.